પાન મસાલા ગુટખા ખાવાના લીધે જો તમારું મોં ધીરે ધીરે બંધ થઈ ગયું છે તો યુવાનો અને લોકો ચેતી જજો. આવા સમયમાં સારવાર જરૂરી છે. ઓરલ કેન્સરની ઓળખ કરવી જરૂરી છે. જે પ્રકારે ભારત અને ખાસ કરીને ગુજરાતમાં પાન મસાલા ખાવાનું જે ચલણ યુવાઓ અને અન્ય લોકોમાં જોવા મળી રહ્યું છે, જે હાલ ચિંતાનો વિષય બનતો જઈ રહ્યો છે અને લગાતાર પાન મસાલા ગુટખાના સેવનના કારણે ધીરે ધીરે મોં બંધ થતું જોવા મળે છે. જમવા સમયે મોઢામાં બળતરા થાય, મોઢામાં વારંવાર ચાંદા પડે, જેને લીધે ઓરલ કેન્સર થવાની સંભાવનાઓ વધતી જતી હોય છે. ત્યારે અમદાવાદમાં ડોક્ટર અગ્રવાલ વેલનેસ સેન્ટર, થલતેજ ખાતે આવેલા પિતા પુત્રની જોડી, એટલે કે ડોક્ટર ભરત અગ્રવાલ અને પુત્ર કર્તવ્ય અગ્રવાલ, આ બંધ મોઢાને ખોલવાનું, મોઢાના કેન્સરને રોકવાનું અને તદ્દન સરળ પદ્ધતિ દ્વારા, એટલે કે ઓએલઆઈ થેરેપી અને ઓસીપીઆર પ્રોગ્રામ દ્વારા સર્જરી વગર આવા દર્દીઓને સ્વસ્થ કરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. જેઓનો ધ્યેય છે માત્ર દર્દીને નહીં બચાવતા, પરંતુ આખા પરિવારનું ભવિષ્ય બચાવવાનો છે. શું છે આ ઓએલઆઈ થેરેપી અને ઓસીપીઆર પ્રોગ્રામ? કેવી રીતે થાય છે આ થેરેપી? કેવી રીતે થાય છે સર્જરી વગર સારવાર? જેની રજ રજની તમામ માહિતી આ બંને ડોક્ટર્સ દ્વારા આપવામાં આવી હતી, જેથી આવનાર સમયમાં લોકો અને યુવાઓ આ બાબતે સાવચેત બને અને જે લોકો શિકાર બન્યા હોય તે સારવાર મેળવી શકે. મોઢાના કેન્સરથી બચવા અને સારવાર અને સારવાર બાદ પુનઃપ્રાપ્તિ માટે ખાસ આ પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે. આવો વિગતવાર સાંભળીએ આ ઓલી થેરેપી અને ઓસીપીઆર કાર્યક્રમ વિશે.
હેલો, હું ડૉક્ટર કર્તવ્ય અગ્રવાલ, ટોબેકો સેસેશન. ઓલી થેરાપી એક નોન સર્જિકલ પ્રોસિજર છે, જેને ઓએસએમએફ હોય, એક માઉથ ઓપનિંગ કે મોઢું ઓછું ખુલતું હોય એના માટે આ માઉથ ઓપનિંગ થેરાપી કોને લાભ થાય? જે પાન મસાલા ગુટખા ખાતા હોય જેમને એના લીધે ઓએસએમએફ થાય, જેનું મોઢું ઓછું ખુલતું હોય એને આ લાભ થાય. ઓલી થેરાપી એક નોન સર્જિકલ પેઇનલેસ પ્રોસિજર છે. જ્યારે પણ પેશન્ટ આવે એમનું પહેલાં ડાયગ્નોસિસ થાય, એના પછી એમને ઓલી થેરાપી પરફોર્મ કરવામાં આવે, જ્યારે એમાં લેઝર થેરાપી હોય, પછી ઇન્જેક્શન આપવામાં આવે અને એમને માઉથ ઓપનિંગ એક્સરસાઇઝીસ કરવામાં આવે with the exercises of tongue, કેમ કે જીભ જે જીભ હોય એ પણ જકડાયેલી હોય અને માઉથ ઓપનિંગ એક્સરસાઇઝીસ કરવામાં આવે. આ એક non surgical pain painless procedure છે અને જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એમને થર્ટી મિનિટ્સની પ્રોસિજર હોય, એ એમનું પછી બધું રૂટીન કન્ટિન્યુ કરી શકે છે. જ્યારે પણ સેશનમાં જેને પણ ટુ ટુ થ્રી ફિંગર્સ હોય એમને ફોર ટુ સિક્સ સેશન્સ આવે અને જેને ટુ ફિંગર અબવ હોય એમને ટુ ટુ થ્રી સેશન્સ આવતા હોય છે. ઓકે, જ્યારે પણ ઓલી થેરાપી કરાવવામાં આવે, જેને બેથી બે આંગળ કે એકથી બે આંગળ હોય એમને થ્રી ટુ ફોર સેશન પછી એક આંગળનો ડિફરન્સ પડતો હોય છે અને જેને થ્રી ટુ ફોર ફિંગર વચ્ચે હોય એમને થ્રી ફિંગરથી four finger after two to two session પછી ડિફરન્સ. ઓલીથેરાપી કેમ કરવામાં આવે છે? એ ઓએસએમએફમાં હેલ્પફુલ છે. હવે ઓએસએમએફ શું છે? ઓએસએમએફ એક pre cancer oral submucous fibrosis pre cancerous condition છે. ઓએસએમએફની અગર તમે સારવાર ના કરાવો તો સોમાંથી પચીસ લોકોને ઓરલ કેન્સર થાય અને ઓએસએમએફમાં મેઇન ઇસ્યુ છે મોઢું ઓછું ખુલે, તો માણસ બરોબર જે પેશન્ટ હોય એ બરાબર જમી ના શકે, બરાબર બ્રશિંગ ના કરી શકે, ઓરલ હાઇજીન મેન્ટેન ના થાય, એટલે એના લીધે બીજા બહુ બધા ઇસ્યુઝ ક્રિએટ થાય. આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે થર્ટી મિનિટ્સની પ્રોસિજર પછી વોક ઇન અને વોક આઉટ પ્રોસિજર છે, એ એમનું day to day routine continue. Okay, after OLI therapy જ્યારે પણ પેશન્ટ આવે એમને એક અમારી O S M F kit, mouth opening kit use કરવાની હોય. એમાં જેમાં ઓએસએમએફ માઉથ ઓપનિંગ ડિવાઇસ છે, ફિઝિયોથેરાપ્યુટિક ડિવાઇસ છે, પછી એક O S M F pops, O S M F Vita, O S M F gel A use કરવાની અને આફ્ટર ઓલી થેરાપી એટલે એમને માઉથ ઓપનિંગમાં ફરક પડે. ઓકે, તમને હવે પરિણામ કેટલા ટકાઉ છે તો એ તમે અમારા રિઝલ્ટ યુટ્યુબ પર જોઈ શકો છો, સર્ચ કરી શકો છો કે ઓલી થેરાપીના અમારા કેટલા સેટિસ્ફાઈંગ રિઝલ્ટ છે. Thank you.
વારંવાર ઓસીપીઆર પ્રોગ્રામ વિશે ક્વેશ્ચન પૂછતા હોય છે. હું ડૉક્ટર ભરત અગ્રાવત, ઓસીપીઆર પ્રોગ્રામનો ઇનોવેટર અને ફાઉન્ડર. હું અમદાવાદમાં ત્રીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. બહુ ક્વેશ્ચન સારો. ઓસીપીઆર પ્રોગ્રામ શું છે? બધા એ ઘણા પ્રોગ્રામ વિશે જાણતા હોય છે. એ ભાઈ, ઓસીપીઆર પ્રોગ્રામ એટલે oral cancer prevention and rehabilitation program કહેવાય છે, કે જેમાં ઓરલ કેન્સરને કેમ રોકવું અને થયા પછી પાછું ન થાય એ એનો પ્રોગ્રામ. કોને ઓસીપીઆર પ્રોગ્રામની જરૂર છે? કે ભાઈ, જે પાન મસાલા ગુટખા ખાતો હોય, જેને કારણે મોઢું ધીરે ધીરે બંધ થાય, અથવા જે લોકોને ઓલરેડી કેન્સર થઈ ચૂક્યું છે અને પાછું કેન્સર ન થાય, એ માટે ઓસીપીઆર પ્રોગ્રામની જરૂર. આ પ્રોગ્રામમાં શું હોય તો પેશન્ટ, આને હું ફાઈવ અવર્સ હિલિંગ જર્ની કહું છું. ફાઈવ અવર્સ હિલિંગ જર્ની, જેમ આપણે ગાડી કેમ સર્વિસમાં મૂકી આવીએ તો પાંચ હજાર કિલોમીટર ચાલી ગઈ સર્વિસ, એ રીતે સવારે પેશન્ટ નવ વાગે આવી જવાનું. અમે ઓરલ કેન્સર એનું સ્ક્રીનિંગ કરીએ છીએ, એનું આખું બધું ડેટા કરી કલેક્ટ કરીએ છીએ, એનું પ્રોગ્નોસિસ કરીએ અને કેટલું મોઢું ઓએસએમએફથી બંધ થયું છે, કેટલું ખુલ્લું, અને એને આખો રિહેબિલિટેશનનો ચાર્ટ, પછી mouth opening yoga, mouth opening કઈ રીતના કરવું જોઈએ, એ બધું ઘરે મેન્ટેન કેમ કરવું, એ બધું ગાઈડલાઈન આપતા હોઈએ છીએ. ટોટલી પાંચ કલાકનો પ્રોગ્રામ હોય છે. સૌથી વધારે વિશ્વમાં ઓરલ કેન્સર ઇન્ડિયામાં, એમાં ગુજરાતમાં છે. એ થવાનું રીઝન એક જ છે, પાન મસાલા ગુટખા ખાવાનું. બીજું રીઝન છે ઓરલ હાઇજીન મેન્ટેન ન કરો.
બે જ વસ્તુ છે. હવે મને ઓરલ કેન્સર થશે કે નહીં થઈ શકે એના માટે તમારું જો તમે પાન મસાલા ગુટકાના વ્યસની હો અને તમારું મોઢું જો ધીરે ધીરે બંધ થઈ જાય અથવા તમને વારંવાર ચાંદા પડતા હોય કે તમને જીભ રેસ્ટ્રિક્શન, બોલવામાં તકલીફ, મોઢું, તો તમારે ડૉક્ટર ભરત અગ્રાવતના ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટરની મુલાકાત લઈને એકવાર નિદાન કરાવી લેવું જરૂરી છે. ઓરલ કેન્સર રોકવા માટે ઘરે તમારે ઓએસએમએફ માઉથ ઓપનિંગ કીટ, એટલે કે જો તમારું બે આંગળ ઉપર મોઢું ખુલતું હોય તો ઓએસએમએફ કીટથી તમે કરી શકો. જો તમારું એક આંગળની નીચે એટલે કે ઝીરો ફિંગર માઉથ ઓપનિંગ હોય તો તમારે અહીંયા ડૉક્ટર અગ્રવાલ વેલનેસ સેન્ટર ઉપર આવી અને ઓસીપીઆર પ્રોગ્રામ એક દિવસનો લેવો જોઈએ.
ખાસ કરીને
ખાસ કરીને મારું એક જ કહેવાનું છે કે આપણું જો મોઢું ધીરે ધીરે બંધ થતું હોય વ્યસનોને કારણે, તો જે કંઈ બેડ હેબિટ છે છોડી દેવી જોઈએ અને માઉથ બંધ મોઢું ખોલો અને.